આજે આપણે દ્રવ્યની અવસ્થાઓ વિશે અભ્યાસ કરવાનો છે. દ્રવ્ય છે તે આપણી આજુબાજુ જુદી જુદી ત્રણ અવસ્થામાં જોવા મળે છે. હવે આ જુદી જુદી ત્રણ અવસ્થા કઈ છે તે જોઈએ. લોખંડ છે તેનો સમાવેશ ઘન અવસ્થામાં થાય છે. ત્યારબાદ પાણી, આ પાણી છે તેનો સમાવેશ પ્રવાહી અવસ્થામાં થાય છે અને જે આપણે શ્વાસમાં ઓક્સિજન વાયુ લઈએ છીએ તેનો સમાવેશ વાયુ અવસ્થામાં થાય છે. હવે આ ત્રણેયને વિગતવાર સમજીએ. પહેલું ઘન અવસ્થા. થોડી વસ્તુ એકઠી કરી લઈશું. સૌપ્રથમ આપણે એક પેન લઈશું, ત્યારબાદ પુસ્તક લઈશું, ત્યારબાદ સોય અને એક લાકડીનો નાનો ટુકડો લઈશું. હવે આ ચારેય જે વસ્તુ તમે જોઈ શકો છો તેને આપણે એક સફેદ કાગળ ઉપર રાખવાની છે અને તેમની ફરતે પેન્સિલ વડે લાઇન ડ્રો કરવાની છે. બોલ પેનને સફેદ કાગળ ઉપર રાખી તેમની ફરતે લાઇન ડ્રો કરીએ તો કંઈક આ રીતના દેખાય. ત્યારબાદ પુસ્તકને સફેદ કાગળ ઉપર રાખી તેમની ફરતે લાઇન ડ્રો કરીએ તો કંઈક આ રીતના દેખાય. ત્યારબાદ સોયને સફેદ કાગળ ઉપર રાખી તેમની ફરતે લાઇન ડ્રો કરીએ તો કંઈક આ રીતના દેખાશે. ત્યારબાદ લાકડીના નાનો ટુકડાને આપણે સફેદ કાગળ ઉપર રાખી તેમની ફરતે લાઇન ડ્રો કરીએ તો કંઈક આ રીતના દેખાશે. એટલું સમજ્યા પછી હવે આપણે પ્રશ્નનો જવાબ મેળવી શકીશું. તો પ્રશ્ન છે કે શું આ તમામ વસ્તુઓને ચોક્કસ આકાર, નિશ્ચિત સીમાઓ અને ચોક્કસ કદ હોય છે? તો જવાબમાં આપણે લખી શકીએ કે પેન, બુક, સોય અને લાકડીના ટુકડાનો ચોક્કસ આકાર, નિશ્ચિત સીમાઓ અને ચોક્કસ કદ હોય છે. ત્યારબાદ બીજો પ્રશ્ન, તેમને હથોડી વડે ટીપવાથી કે તેઓને ખેંચવાથી કે નીચે પાડવાથી શું થાય છે? તો આપણે સૌપ્રથમ પેન, પુસ્તક અને લાકડીનો નાના ટુકડાને આપણે હથોડી વડે ટીપીએ, શું થાય છે તે જોઈએ. ત્યારબાદ હવે આપણે પેનને ખેંચીને જોઈએ શું થાય છે. હવે આપણે પેન, પુસ્તક અને લાકડીના ટુકડાને ઉપરથી નીચે પાડીએ, શું થાય છે તે જોઈએ. હવે આપણે સરળતાથી જવાબ લખી શકીએ કે ઘન પદાર્થોને હથોડી વડે ટીપવાથી કે ખેંચવાથી તેમનો આકાર બદલવો મુશ્કેલ છે. તે તૂટી શકે છે પરંતુ તેમનો આકાર બદલાતો નથી. ત્યારબાદ પ્રશ્ન નંબર ત્રણ, શું આ તમામ વસ્તુઓનું એકબીજામાં પ્રસરણ શક્ય છે? હવે આપણે પેન, પુસ્તક, સોય અને લાકડીના ટુકડાનું પ્રસરણ કરાવીએ પહેલાં શું થાય છે તે જોઈએ.
હવે આપણે સરળતાથી પ્રશ્નનો જવાબ લખી શકીએ. તો જવાબમાં લખી શકાય કે ના, ઘન વસ્તુઓનું એકબીજામાં પ્રસરણ શક્ય નથી. ત્યારબાદ પ્રશ્ન નંબર ચાર, બળ લગાવીને આ વસ્તુઓને સંકોચવાનો એટલે કે દબાવવાનો પ્રયાસ કરો. શું તેઓનું સંકોચન થઈ શકશે? તો સૌપ્રથમ આપણે પુસ્તકને દબાવવાનો પ્રયત્ન કરીએ, શું થાય છે તે જોઈએ. તો હવે આપણે સરળતાથી પ્રશ્નનો જવાબ લખી શકીએ કે ના, ઘન પદાર્થોનું સંકોચન કરી શકાતું નથી. ત્યારબાદ પ્રશ્ન નંબર પાંચ, રબર બેન્ડ એટલે કે રબરની રિંગ વિશે શું માની શકાય? શું ખેંચાણ આપીને તેના આકારમાં ફેરફાર કરી શકાય છે? શું તે ઘન છે? તો સૌપ્રથમ આપણે એક રબરની રિંગને ખેંચવાનો પ્રયત્ન કરીએ, શું થાય છે તે જોઈએ. તો હવે આપણે સરળતાથી જવાબ લખી શકીએ કે રબર બેન્ડને ખેંચવાથી તેનો આકાર બદલી શકાય છે, પરંતુ બળ દૂર કરતાં તે પોતાનો મૂળ આકારમાં પાછો ફરે છે. જો બળ દૂર કરતાં તે મૂળ આકારમાં પાછો ન ફરે તો તે ઘન ન કહેવાય. તે ઘન છે કારણ કે તે ચોક્કસ આકાર ધરાવે છે અને ખેંચાણ દૂર થતાં તે પોતાનો મૂળ આકારમાં પાછો ફરે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર છ, મીઠું અને ખાંડને જુદા જુદા આકાર ધરાવતા પાત્રમાં ભરવાથી તેમનો આકાર પણ પાત્રના આકાર જેવો થઈ શકે છે. શું તેઓ ઘન છે? તો સૌપ્રથમ આપણે મીઠું છે તેને આપણે એક પાત્રમાં ભરીએ, શું થાય છે તે જોઈએ. હવે આપણે સરળતાથી આ પ્રશ્નનો જવાબ લખી શકીએ. તો જવાબમાં લખી શકાય કે હા, મીઠું અને ખાંડને જુદા જુદા આકારના પાત્રમાં ભરવાથી તેમનો આકાર પણ પાત્રના આકાર જેવો થઈ શકે છે, પરંતુ તે ઘન જ છે કારણ કે તે તેના નાના નાના સ્ફટિકોનો ચોક્કસ આકાર જાળવી રાખે છે. પાત્રમાં ભરવાથી ફક્ત સ્ફટિકોનો સમૂહ પાત્રનો આકાર ધારણ કરે છે, વ્યક્તિગત સ્ફટિકનો આકાર નહીં. ત્યારબાદ પ્રશ્ન નંબર સાત, વાદળી એટલે કે સ્પોન્જ શું છે? તે ઘન છે છતાં તેનું સંકોચન કરી શકાય છે, શા માટે? તો સૌપ્રથમ આપણે વાદળીને સંકોચવાનો પ્રયત્ન કરીએ, શું થાય છે તે જોઈએ.
હવે આપણે પ્રશ્નનો જવાબ સરળતાથી લખી શકીએ. વાદળી ઘન છે છતાં તેનું સંકોચન કરી શકાય છે, કારણ કે તેમાં નાના નાના છિદ્રો હોય છે જેમાં હવા ભરાયેલી હોય છે. જ્યારે તેને દબાવવામાં આવે છે ત્યારે તે છિદ્રમાંથી હવા બહાર નીકળી જાય છે, જેને કારણે તેનું સંકોચન થાય છે. બળ દૂર કરતાં હવા પાછી ભરાય છે અને વાદળી પોતાના મૂળ આકારમાં પાછી ફરે છે. આ વિડીયોમાં આપણે ઘન અવસ્થાના ગુણધર્મો વિશે ચર્ચા કરી. ઘન પદાર્થને ચોક્કસ આકાર, નિશ્ચિત સીમાઓ અને ચોક્કસ કદ હોય છે. ઘન પદાર્થ પર બાહ્ય બળ લગાવતા તે તેનો મૂળભૂત આકાર જાળવી રાખે છે. અને છેલ્લું, ઘન પદાર્થ પર બળ લગાવતા તે તૂટી શકે છે, પરંતુ તેનો આકારમાં ફેરફાર થતો નથી. આશા રાખું કે દરેકને આ વીડિયો સમજાણો હશે. Thank you.